હોસ્પિટલના ટ્રસ્ટી તરીકે તેમણે આરોગ્ય સેવા ક્ષેત્રે પ્રશંસનીય યોગદાન આપ્યું છે. તેમના માર્ગદર્શન હેઠળ હજારો દર્દીઓને નિઃશુલ્ક નિદાન કેમ્પનો લાભ મળ્યો છે અને અનેક જરૂરિયાતમંદ દર્દીઓના સફળ ઓપરેશનો કરાવવામાં આવ્યા છે. વિવિધ જૈન સંસ્થાઓ સાથે સંકળાઈને તેઓ સતત સામાજિક સેવા કાર્યમાં સક્રિય રહ્યા છે. માનવ સેવા સાથે સાથે તેમના જીવનમાં જીવદયા અને કરુણાનો ભાવ દરેક પ્રાણી માટે હંમેશા જીવંત રહ્યો છે. સેવા, સંવેદના અને સંસ્કારોથી ભરેલું તેમનું કાર્ય સમાજ માટે પ્રેરણારૂપ છે અને ધાનેરાની સામાજિક ઓળખને વધુ જ મજબૂત બનાવે છે. એવા માન્ય શ્રી હીરાલાલ શાહનું અહીં આજે સન્માન કરવામાં આવ્યું.
छोड़ो कल की बात, कल की बात पुरानी, नए दौर में लिखेंगे मिलकर नई कहानी। हम हिंदुस्तानी, हम हिंदुस्तानी। छोड़ो कल की बातें, कल की बात पुरानी, नए दौर में लिखेंगे मिलकर।